ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
આખરે શા માટે ભાગવતજી મુસ્લિમ લીગ, કોંગ્રેસ, ડીએમકે, તૃણમૂલ કોંગ્રેસ આ બધા એક જ લાઈનમાં શા માટે આવી ગયા છે? જો મને મારી સાથે અન્યાય થયો હોય તો હું એનો સામે અવાજ ઉઠાવું, મને અદાલતમાં જઈ શકવાનો અધિકાર મળવો જોઈએ. એટલે સંઘને એમ લાગી રહ્યું છે કે ક્યાંક યોગી આદિત્યનાથ કે હિમંતા બિસ્વા શર્મા જેવા બીજેપી શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ હિન્દુ હૃદય સમ્રાટ બનાવવા માગે છે. તો મારો સવાલ એ છે કે સહિષ્ણુતા શા માટે એક જ સમુદાય જાળવે? બંને સમુદાય તરફથી તાળી વાગવી જોઈએ. નમસ્કાર, હું રુષાંગ ઠાકર, પોઈન્ટ ઓફ વ્યૂમાં આપનું સ્વાગત છે. પોઈન્ટ ઓફ વ્યૂમાં હું મારો પોતાનો અંગત અભિપ્રાય જણાવતો હોઉં છું. ને આજે મારે વાત કરવી છે મોહન ભાગવતજીના નિવેદન વિશે. મોહન ભાગવતજીએ એક નિવેદન આપ્યું છે, તમને બધાને જ એનો ખ્યાલ હશે. એના વિશે ખૂબ ચર્ચા ચાલી રહી છે. સાધુ સંતો વિફર્યા છે, વિરોધ કરી રહ્યા છે ભાગવતજીનો. ભાગવતજીએ કહ્યું છે કે હિન્દુઓએ દરેક જગ્યાએ મંદિર મસ્જિદનો વિવાદ ન ઉપાડવો જોઈએ, દરેક મસ્જિદની અંદર મંદિર મંદિર ન શોધવું જોઈએ, એવું ભાગવતજીએ કીધું છે. એનો અર્થ શું થયો એ હું તમને વિગતે સમજાવીશ કે આખરે શા માટે ભાગવતજીએ આ નિવેદન આપ્યું, એની પાછળ કયા કારણો રહેલા છે અને એ આપણા ભારતના બંધારણની સાથે એમનું સ્ટેટમેન્ટ સુસંગત છે કે નહીં એની પણ વાત કરીશું. ભાગવતજીએ કીધું છે કે રામ મંદિર બન્યું, ઓકે, પરંતુ હવે બીજા મંદિર મસ્જિદના વિવાદોનો શરૂ ન કરવો જોઈએ, એના પર માટી દફનાવી દો, કંઈ જ વિવાદ ન થવા દો, એવું ભાગવતજીએ કીધું છે. સ્વાભાવિક રીતે આ જ વાત, આ જ લાઈન પર મુસ્લિમ લીગ, ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ પક્ષો પણ છે, તેઓ પણ આ જ વાત કરી રહ્યા છે કે મંદિર મસ્જિદના વિવાદ ન શરૂ કરો. આખરે શા માટે ભાગવતજી મુસ્લિમ લીગ, કોંગ્રેસ, ડીએમકે, તૃણમૂલ કોંગ્રેસ આ બધા એક જ લાઈનમાં શા માટે આવી ગયા છે? એક જ લાઈનમાં કહેવાનો અર્થ એ છે કે બધા જ એનો એક જ સૂર નીકળે છે અત્યારે કે મંદિર મસ્જિદના વિવાદો ન શરૂ કરો. હું પણ કોઈ પણ જાતના વિવાદ નથી ઈચ્છતો, મારો અંગત અભિપ્રાય છે કે વિવાદ ન થવો જોઈએ, પરંતુ વિવાદ જ્યારે કોઈ વ્યક્તિને અન્યાય થાય તો એ ન્યાય મળવો જોઈએ, એ બંધારણીય અધિકાર છે. આ વિવાદને મૂળમાં જઈએ ને તો સેંકડો વર્ષ પહેલાં મુસ્લિમ આક્રાંતાઓ આવ્યા, તેમણે હિન્દુ મંદિરો તોડ્યા ને મસ્જિદો બનાવી દીધી.
આપણા જ ભૂમિ ભૂમિ છે, ભારતની ભૂમિ છે, ત્યાં આગળ શ્રી રામ જન્મ છે, શ્રી કૃષ્ણ જન્મ છે, આ એમના પાવન પગલાં છે. એમની પાવન ભૂમિમાં મંદિરો તોડવામાં આવે છે, મસ્જિદો બનાવવામાં આવી છે. એ રીતે હિન્દુઓને અન્યાય થયો. એ હિન્દુઓને અન્યાય થયો તો એ જળવાઈ રહ્યો ને જાળવવા માટે પીવી નરસિંહ રાવ કાયદો લાવ્યા હતા. કાયદો શું હતો કે ઓગણીસો સુડતાલીસ પહેલાં જે કંઈ પણ મંદિર હોય એ મંદિર રહે, મસ્જિદ હોય તો મસ્જિદ રહે. એટલે કે ઓગણીસો સુડતાલીસ પહેલાં બાબર, ઔરંગઝેબે જે મંદિરો તોડ્યા હતા એને મસ્જિદો બનાવી હતી, એ મસ્જિદ જ રહે, એમાં કોઈ જ ફેરફાર ન થાય. પીવી નરસિંહ રાવ મુસ્લિમ તુષ્ટિકરણની રાજનીતિ માટે આવો કાયદો લાવ્યા હતા. એટલે એમના કહેવાનો સુર હતો કે મસ્જિદોમાંથી મંદિરોને ન શોધો. ને હવે એ જ વાત પીવી નરસિંહ રાવ કહી રહ્યા છે. અત્યાર સુધી એમ જ મનાતું હતું કે આરએસએસ ભાજપ એક જ કેમ્પમાં છે, પરંતુ હવે ક્યાંક એ વિખવાદ, એ વચ્ચે તણાવ જોવા મળી રહ્યો છે. લોકસભાની ચૂંટણી વખતે બીજેપીના કેમ્પ તરફથી વિરોધ થયો કે એક રીતે સૂર નીકળ્યો કે અમને આરએસએસની જરૂર નથી. સ્વાભાવિક રીતે આ લોકસભાની ચૂંટણીમાં બીજેપીની બેઠકો ઓછી આવે તો આરએસએસના નેતાઓ કદાચ એમ માની લીધું છે કે આવા સ્ટેટમેન્ટની અસર થઈ છે. જેના પછી હરિયાણા, મહારાષ્ટ્રમાં ચૂંટણી યોજાઈ તો એમાં અલગ જ ખેલ હતો, એમાં એનું અલગ જ પરિણામ આવ્યું. એની ક્રેડિટ આરએસએસને આપવામાં આવી કે આરએસએસ ત્યાં ખૂબ વર્ક કર્યું, એવું એવા સ્ટેટમેન્ટ્સ આપવામાં આવ્યા. એટલે આરએસએસ ને બીજેપી વચ્ચે એક રીતની ખાઈ ઊભી થઈ હોય એમ ક્લિયર કટ દેખાય છે. આ ભલે સાથે કામ કરે, ભલે એક કેમ્પમાં હોય, પરંતુ ક્રેડિટ કોને મળવી જોઈએ એની એક લડાઈ થઈ રહી હોય એવું ક્લિયર કટ એમ દેખાઈ રહ્યું છે. ક્યાંક તણાવ દેખાઈ રહ્યો છે, ક્યાંક ફોલ્ટ લાઈન દેખાઈ રહી છે. ને મોહન ભાગવતજીના એક સ્ટેટમેન્ટને લઈને તો પણ આપણને એનો ખ્યાલ આવી શકે છે. મોહન ભાગવતજીએ કીધું કે કેટલાક લોકો હિન્દુ નેતાઓ બનવા માગે છે મંદિર મસ્જિદના વિવાદો ઉપાડીને, આ મુદ્દાઓ ઉપાડે છે કેમ કે એ લોકોએ હિન્દુ નેતા બનવું છે, હિન્દુ હૃદય સમ્રાટ બનવું છે. ભૂતકાળમાં અયોધ્યામાં રામ મંદિરનો મુદ્દો ઉપાડીને લાલકૃષ્ણ અડવાણી હિન્દુ હૃદય સમ્રાટ બન્યા હતા. એટલે સંઘને એમ લાગી રહ્યું છે કે ક્યાંક યોગી આદિત્યનાથ કે હિમંત બિશ્વ શર્મા જેવા બીજેપી શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ હિન્દુ હૃદય સમ્રાટ બનવા માગે છે.
ક્યાંક એટલે ક્યાંક સમજણમાં નથી આવતું કે જો ખરેખર યોગી આદિત્યનાથ અને હિમંત બિશ્વ શર્મા હિન્દુ હૃદય સમ્રાટ બનવા માંગતા હોય તો એનાથી સંઘને શું વાંધો હોઈ શકે છે? એટલે ક્યાંક એમ છે કે હિન્દુઓના તારણહાર પોતે જ હોવું જોઈએ કે બીજા કોઈ બને તો એનો વાંધો હોવો જોઈએ, ક્યાંક એ તો સમસ્યા નથી ને. એટલે હિન્દુ હૃદય સમ્રાટ બનવાની વાત છે તો બે વકીલોના નામ પર લેવો પડે, હરિશંકર જૈન અને વિષ્ણુશંકર જૈન. આ લોકો મંદિર મસ્જિદના મુદ્દાઓ, કેસો પોતાની રીતે લડે છે. એ લોકો વર્ષોથી લડે છે, લડતા આવે છે ને એ લોકો કોઈ રાજનીતિમાં પણ આવવા માંગતા નથી. તો એ લોકો હિન્દુ હૃદય સમ્રાટ બનવા માંગતા હોય તો પણ એમના પ્રયત્નો છે. એટલે એની સામે પણ સંઘને વાંધો હોય એ પણ ક્વેશ્ચન માર્ક છે, ખરેખર વાંધો છે એમની સામે. એટલે આ રીતના ખરેખર મોહન ભાગવતજી શું કહેવા માંગે છે ને એ સમજવા જેવું છે. એની પાછળની ફોલ્ટ લાઈન, બીજેપી અને આરએસએસની ફોલ્ટ લાઈનને લીધે આ પ્રકારના સ્ટેટમેન્ટ આવી રહ્યા છે. હવે જ્યારે સંતો વિફર્યા છે, હિન્દુ હિન્દુઓ તરફથી વિરોધ થયો છે આરએસએસનો, ત્યારે આરએસએસ તરફથી ના કેમ્પ તરફથી કંઈક અંશે એ રીતનું કહેવામાં આવ્યું છે કે ભાગવતજીએ મરાઠીમાં નિવેદન આપ્યું હતું એટલે એનું અર્થઘટન અનર્થઘટન કરવામાં આવ્યું છે. હકીકતમાં જ્યારે પણ કોઈ પણ નેતા આ સ્ટેટમેન્ટ આપે, વિવાદ થાય, એટલે એમ જ કહેવાય કે અનર્થઘટન કરવામાં આવ્યું છે, ખોટું અર્થઘટન કરવામાં આવ્યું છે, એમ જ સ્ટેટમેન્ટ આપવામાં આવે. આરએસએસ તરફથી પણ ભાગવતજીના નિવેદન પછી વિવાદ થયો તો એને ક્યાંક કવરઅપ કરવાની કોશિશ થઈ રહી છે, જે કેમ કે આરએસએસના મુખ્યપત્ર ઓર્ગેનાઇઝરમાં મંદિર મસ્જિદનો વિવાદ ઉપાડવામાં આવ્યો છે. તો ભાગવતજીને ખરેખર મંદિર મસ્જિદ નો સામે મુદ્દાઓ સામે આવે, એની સામે વાંધો હોય તો ઓર્ગેનાઇઝરમાં શા માટે મંદિર મસ્જિદનો મુદ્દો ઉઠાવવાનો? ક્યાંક ભાગવતજીને પણ લાગતો હશે કે ક્યાંક કચાશ છે, ક્યાંક એમ પણ હોય શકે કે આ ભાગવતજીએ પોતાની રીતે નિવેદન આપ્યું હોય પણ આરએસએસના જે સ્વયંસેવકો છે સ્વયંકો સ્વયંસેવકો છે એ આ વાત સાથે સંમત ન થયા હોય, એમ પણ બની શકે છે. હવે ભાગવતજીએ એમ કહે છે કે મંદિર મસ્જિદના વિવાદો ન ઉપાડો, એના એના કેસો ન લડો, એટલે એની રીતે એક રીતે કહેવા માંગે છે કે તમારી સાથે જે અન્યાય થયો છે તો એના માટે ન્યાય માટેના દરવાજા ન ખટખટાવો. ભારતનું બંધારણ દરેકને ન્યાય માટેના દરવાજા ખટખટાવવાનો અધિકાર આપે છે. જ્યુડિશિયલ રેમેડી જરૂરી છે. જો મને મારી સાથે અન્યાય થયો હોય તો હું એનો સામે અવાજ ઉઠાવું, મને અદાલતમાં જઈ શકવાનો અધિકાર મળવો જોઈએ.
એટલે ક્યાંક મંદિર મસ્જિદના વિવાદો છે તો હિન્દુ પક્ષ ન્યાયના ન્યાયિક રીતે લડાઈ લડે છે, અદાલતોમાં જાય છે. તો એનો અર્થ એ છે કે ભાગવતજી એમ કહે છે કે અદાલતમાં ન જાઓ, એટલે એ રીતે એ બંધારણે આપેલા અધિકારની વિરુદ્ધ સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, જે સદંતર ખોટી વાત છે. મારી દ્રષ્ટિએ મારો અંગત અભિપ્રાય છે કે એ ભારતના બંધારણે આપેલા અધિકારની વિરુદ્ધ જે કોઈ પણ વાત કરે તો એનો વિરોધ થવો જોઈએ. બીજી વાત એ છે કે ભાગવતજીએ કીધું કે જે ભૂતકાળમાં થયું એ ભૂલી જાઓ. એનો અર્થ એ થયો કે ભૂતકાળમાં જમ્મુ કાશ્મીરમાં નરસંહાર થયો છે, ભૂલી જાઓ. કાશ્મીરી પંડિતોનો સાથે હત્યાઓ થઈ છે, કાશ્મીરી મહિલાઓ પર બળાત્કાર થાય છે, એ બધાને ભૂલી જાઓ, તમે સાંપ્રદાયિક સૌહાર્દ કરો. હવે સવાલ એ છે કે સહિષ્ણુતા દાખવો એમ કહે છે ભાગવતજી, તો મારો સવાલ એ છે કે સહિષ્ણુતા શા માટે એક જ સમુદાય જાળવે? બંને સમુદાય તરફથી તાળી વાગવી જોઈએ. એટલે ક્યાંક આ મેસેજ પણ જોવો જોઈએ. આરએસએસ મોહન ભાગવતજીએ બંને સમુદાયને સાથે રાખીને મેસેજ આપવો જોઈએ, બંનેને સાથે રાખીને મેસેજ આપવો જોઈએ કે સાંપ્રદાયિક સૌહાર્દ તમે બંને જાળવો તો કંઈક અર્થ નીકળે. ને મંદિર મસ્જિદના વિવાદો અદાલતોમાં જવાથી સાંપ્રદાયિક સૌહાર્દ બગડશે તો એ મારી દ્રષ્ટિએ ખોટી વાત છે. કેમકે ભારતના વિભાજન થયું ત્યારથી રમખાણો ફાટી નીકળ્યા છે. એ સમયે કોઈ મંદિર મસ્જિદના વિવાદોમાં અદાલતોમાં નહોતું ગયું. ભારતની ભૂમિ અત્યારે સાંસ્કૃતિક પુનરુત્થાન થઈ રહી છે, ત્યારે આવા સમયે ભાગવતજીનું નિવેદન મારી દ્રષ્ટિએ અસંગત છે, ભારતનું બંધારણની દ્રષ્ટિએ પણ અસંગત છે કે ખોટું છે અને એનો વિરોધ થયો છે તો વિરોધ થવો વ્યાજબી મને લાગે છે અને આ મારો અંગત અભિપ્રાય છે. નમસ્કાર. આજના પોઈન્ટ ઓફ વ્યૂમાં આજે આટલું જ. કાલે ફરી મળીશું. નમસ્કાર.